હાલો
તમે ગોરદા રહોડે જજો હો. તમારા હાટો ગરમા ગરમ ખમણ બનાવ્યા છે, તમને બહુ ભાવે છે.
એ વેવાણ,
બોલો ને વેવાણ.
એ દીકરી જયુના મૈયરના માંડવાની હેઠ બેઠા છે ત્યારને એની આંખમાંથી આહુડા પડે છે, એનું કારણ શું વેવાણ?
હા બેનબા. હાલો. અરે વેવાણ, દીકરી મયરની માયા મૂકી હાહરીએ જાય ત્યારે રડવું તો આવે નહીં.
એમાં શેનું રોવું આવે?
એટલે વેવાણ, દીકરીને રડવું તો આવે ને.
મેં ત્રણ ત્રણ દીકરીઓ વડાવી, કોઈ દી મારી દીકરીઓ આંગણેથી રડી નથી ગઈ.
તો
કઈ કંઈક આમ ખૂણામાં બેહીને જમાયું રોઈ લે, પણ એના કઈ રીહ ધોખા હોય નહીં.
એ તો વેવાણ તમને જોતા દેવું લાગે છે કે તમારી દીકરી કોઈ દી રડે નહીં.
હા, અને કરિયાવરનું શું છે?
અરે વેવાણ, કરિયાવરમાં તો બધું પૂરતું વસ્તુ આપી દીધી. આમ તો કરિયાવર પણ કરી આપ્યો છે, sofa set mukyo છે, ફ્રીજ મૂક્યું છે, ટીવી તો સમય પ્રમાણે દેવું જ પડે ને વેવાણ.
sofa set મૂકો, ફ્રીજ, ટીવી કયું મૂક્યું?
ઓલો આમ દિવાલમાં ચોઈટું રહી કયું કહેવાય?
એલઈડી.
હા વેવાણ, ટીવી ભેગું તો રિમોટ આવે જ તેને.
એમાં રિમોટ ન મૂક, પણ ત્યાં રિમોટ નું શું કામ છે?
કેમ વેવાણ?
આ મારા જેઠાણી કેવા રહ્યા,
એવું નથી, કદાચ તમારા જેઠાણી કંઈક જાત્રા કરવા વહી ગયા હોય તો પાછળ તેમ ટીવી નહીં જોવો.
ઈ ટીવી હામો બેહન એટલે આપો આપ ચેનલો મંડે ફરવા.
એવું છે વેવાણ?
ઈ જાત્રા કરવા જાય તો હું બેહું
હે,
હું આઘી પાછી થઈ હોય ને વેવાણ, આ ચાલ ટીવી ચાલુ કરે અને ટીવી સામે ઉભી રહી જાય એટલે ડાયરેક્ટ ભડકો થાય ટીવી નો.
ઈ જાત્રા.
એવું છે વેવાણ?
હા
અને વેવાણ, જો તમારી દીકરીને હરખા આયલા ને, જો દીકરી બનીને રહે તો હું પણ સાક્ષાતમાં કૌશલ્યા થઈને રહીશ.
હા હા બેન બા. હા વેવાણ.
પણ આવતા હવે તો જો વહુ પણ બતાવશે તો મને પણ કોકિલા મોદી થતા વાર નહીં લાગે.
ના ના વેવાણ, મારી દીકરીના સંસ્કાર એવા નથી વેવાણ.
એ ઈ તો ભૈરું નારિયેળ કહેવાય, ન્યા આવે પછી ખબર પડે.
એ તો વેવાણ, પણ ન્યાય આવ્યા પછી તો તમારા હાથની વાત છે વેવાણ, દીકરી તરીકે રાખો કે વહુ તરીકે રાખો.
બરોબર ને ભાભી?
ઈ
ન્યા એને કાંઈ કામ નથી. એ હોનાની હાકડે રૂપાના કડે કીચડું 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 ઘીચકવાનું.
અલી એ રણું હું આવે છે, બંધ થઈ જા. વીવી વરવરના માવતરના હડીકા નથી જતા, હેનો રણ આવે, ચૂપ થઈ જા. બાયુને કેમ થાય કે દીકરી દુઃખમાં જાતી છે? હે બા, માર ઘરે કાંઈ દુઃખ છે બાપા? હે એક ખડીના બે કટકા નથી કરવા તો રોણું હું આવે, ગોર ગધેડે સડાવે છે.
આ તો વેવાણ ડારો ડફારો રાખવા પડે, નકર એસી વરે લુગડા ધોવાનો વારો આવે, ફરીને વહુ થવું પડે અમારે બેયને. કા ભાભી?
ઈ તો વેવાણ તમે જેવા તમારા હાહુને હાચવા છે એવી મારી દીકરી હાચવશે.
અમાર હાહુ અમે બે જે દુનિયા આવી તમારા અમાર હાહુ છે ને રોવે જ છે,
કેમ?
એટલે તમને સમજવામાં ફેર છે.
માર હાહુને તમે બહુ હાચવી બાપા. પોસો ઓલા સમજુ બાને કા ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે.
એ ઈ રોવે જ છે એટલે એનું કારણ એવું છે કે દીવો લઈને ગોતવા જઈને તો આવી વહુ થોડી જડે, એટલે હરખના આહોડા વયા જાય છે.
ઈ વાત સાચી વેવાણ.
અને અમે બે ખોટું બોલતું તો અમાર કાકીજી આવું પૂછો.
ના ના વેવાણ, એ તો તમારા સંસ્કાર જોઈ લીધા અમે.
આમ બ્રો વેવાણ, તમારી દીકરી જોને હરખા આયલા ને તો ચાવીનો જોડો હોપી મારે મારા જેઠાણીને અમાર કાકી જે આવું ને અમારે બધાને જાત્રા કરવા વયું જવું છે.
હા, ક્યાં ક્યાં જાત્રા કરવા જવાના છો?
કાશી, મથુરા, તિરુપતિ, બાલાજી જવું, પણ ત્યાં સેલે જવું છે.
ન્યા કેમ વેવાણ છે?
ત્યાં જઈને એટલે ટકો કરાવવો પડે. આ હેરસ્ટાઈલ કેવી વાયરી વિખાઈ ન જાય.
ઈ વાત સાચી વેવાણ.
હારું વેવાણ, જાજી વાતના ગાડા ભરાય, ઝટ કરીને વરામણા કરજો, જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.